આમ જો છે ને, હવે વરસાદ કેવો અંધારો છે, તમારે એમાં નાવાની મજા આવે ને?
બોલ.
તમારે આ વિડીયો ગમે ને હે તો છે ને એવો બ્લોગ ઉતારી લેવાનો.
તો મિત્રો, વાતાવરણ વરસાદી વાતાવરણ, જોરદાર વાતાવરણ થયું છે.
એક વાર
જો કેવા વાદળા.
હાલો મિત્રો, આ બ્લોગ અમારો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બને એમ સપોર્ટ કરજો. અને અમારા નેન્સી બેન જ બોલ્યા છે આ બ્લોગની અંદર બધી. આવા જ બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. આગળ કન્ટિન્યુ જોડાઈ રહો.
જો આ નેન્સી બેન કાકી છે, જો ગાંડાઈ કરે મારે. જો નેન્સી બેન કે લાઈક ને. જો મિત્રો, દેશી મકાન મસ્ત, એમાં પણ ડિઝાઇન પણ જો ઓમ ને.
નંબર છે નંબર
જો મિત્રો, બહાર આવ્યા. જો મસ્ત નેન્સી બેન, જો ભાગ લેવો તારે? હાલો લઈ લઈએ. ભાગ લેવા આવ્યા હતા આપણે આપણે આવ્યા હતા પત્તી માટે દૂધ લેવા. હા, હવે દૂધ લેતો. મિત્રો, જો જો સામે ચાય બની રહી છે.